જ્યારે કોઈ એપ માઇક્રોફોન એક્સેસ માંગે છે ત્યારે તે જરૂરી નથી કે તેનો ઉપયોગ ફક્ત કોલ્સ અથવા વોઇસ કમાન્ડ માટે જ થાય, તે તમારી વાતચીત પણ સાંભળી શકે છે. આ રીતે તમારી ગોપનીયતાને સુરક્ષિત રાખો. આજના સમયમાં સ્માર્ટફોન લોકોના જીવનનું સૌથી મહત્વપૂર્ણ પાસું બની ગયું છે. તે ફક્ત લોકોને એકબીજા સાથે જોડાયેલા રાખે છે એટલું જ નહીં, પરંતુ દરેક માનવ કાર્ય માટે એક આવશ્યકતા પણ બની રહ્યું છે. લોકો હવે હંમેશા પોતાના સ્માર્ટફોન પોતાની સાથે રાખે છે. તેઓ ફક્ત તેના દ્વારા વાતો જ નથી કરતા, તેઓ નાણાકીય વ્યવહારો પણ કરે છે, તેનો ઉપયોગ મનોરંજન માટે થાય છે, ફોટા લેવામાં આવે છે. બીજી ઘણી બધી વસ્તુઓ પણ કરવામાં આવે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે જે ફોન પર તમે આટલો વિશ્વાસ કરો છો તે તમારી વાતચીતો શાંતિથી સાંભળે છે? ઘણી વખત લોકોને એવું લાગ્યું છે કે તેઓ ફક્ત કોઈ વિષય પર વાત કરી રહ્યા છે અને થોડા સમય પછી તે જ જાહેરાત તેમના સોશિયલ મીડિયા પર દેખાવા લાગી. આવું કેમ થાય છે? ખરેખર તમે ઘણી એપ્લિકેશનોને વાંચ્યા વિના પણ માઇક્રોફોન એક્સેસ કરવાની પરવાનગી આપી છે. જ્યારે કોઈ એપ માઇક્રોફોન એક્સેસ માંગે છે, ત્યારે તે જરૂરી નથી કે તેનો ઉપયોગ ફક્ત કોલ્સ અથવા વોઇસ કમાન્ડ માટે જ થાય. કેટલીક એપ્સ તમારી વાતચીતને શાંતિથી રેકોર્ડ કરી શકે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.